નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન ભાવનગર દ્વારા કુંભારવાડા માઢિયા રોડ ખાતે વિનામૂલ્યે રેશનકાર્ડ e KYC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંસ્થાના યુવા કાર્યકર પરેશભાઈ મેર તથા અલ્પેશભાઈ ખેર અને કિશનભાઈ મકવાણા તેમજ અજયભાઈ મકવાણા, વિપુલભાઈ ગોહિલ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી. બ્યુરો રિપોર્ટ, કિરણ ચૌહાણ, ભાવનગર.
હું પરેશભાઈ મેર, નવયુગ ક્રાંતિના ફાઉન્ડેશન દ્વારા કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 20માં રામાપીરના મંદિરે રેશન કાર્ડનું ઈ કેવાયસીનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવેલું હતું. તેમાં સંસ્થાના કાર્યકર અલ્પેશભાઈ ખેર, કિશનભાઈ મકવાણા, અજયભાઈ મકવાણા, વિપુલભાઈ ગોહિલે તમામ સભ્યએ સેવા આપી હતી. જય હિન્દ, જય ભારત.